નમસ્કાર. તમારા સ્નેહીજનને તમે કોઈ હોસ્પિટલની અંદર લઈને જાઓ અને એક ઓપરેશન કરવાનું હોય, તમને એવું કીધું હોય કે તમારું જે ઓપરેશન છે એ મા કાર્ડની અંદર થઈ જશે, સો તમે હોસ્પિટલની અંદર એડમિટ થાઓ, ઓપરેશનની શરૂઆત થવાની હોય, ચીરો થઈ જાય અને પછી તમને એવું કહેવામાં આવે કે તમારે ચાર લાખ રૂપિયા ભરવા પડશે, તમારું ઓપરેશન કાર્ડમાં નહીં થાય. તો તમારા ઘરની અંદર ચાર હજાર રૂપિયા પણ ના હોય તો તમારી જે પરિસ્થિતિ છે એ શું થઈ શકે? એવો જ કિસ્સો એક બન્યો છે આ ભાઈ સાથે. શું નામ તમારું?
મારું નામ સવિતાબેન પરેશભાઈ પરમાર.
સવિતાબેન પરેશભાઈ પરમાર.
હમ ઋણજ.
કયું ગામ? ઋણજના છો?
હા.
શું થયું હતું તમને?
બોલનો ઘસારો પડે, ચલાતું નતું સેજે.
પછી દવાખાનામાં દાખલ થયા હતા?
હા, પછી મેડિકલ દાખલ થયા.
એટલે મા કાર્ડ ઉપર,
મા કાર્ડ ઉપર દાખલ થયા.
આયુષ્માન કાર્ડ ઉપર. પછી આયુષ્માન આયુષ્માન કાર્ડ ચાલશે એવું કીધું હતું તમને?
હા, આયુષ્માન. હા, એવું કીધેલું.
પછી દાખલ થયા પછી શું થયું?
પછી એમણે એવું કીધું કે હવે તમારે આયુષ્માન કાર્ડ ઉપર કે તમારો બોલ સેટિંગ નહીં થશે.
એટલે ખોલ્યા પછી બધું બધું કાઢ્યું પછી એવું કીધું તમને?
હા, ખોલ્યા પછી. અને હા, બધું કાઢ્યા પછી એવું કીધું.
પછી શું કીધું તમને?
પછી એમ કીધું કે તમે ચાર લાખ ભરો, સાડા ત્રણ લાખ, હા, ભરો, હા, થશે.
ચાર લાખ રૂપિયા ભરો તો ઓપરેશન થશે, હવે આયુષ્માન કાર્ડમાં તમારું નહીં થાય.
નહીં થાય.
ખોલ્યા પછી, બધું કાપ્યા પછી પછી
ખોલ્યા પછી, કાપ્યા પછી દસ દિવસ દસ દિવસ સુધી મને એમણે રાખી મૂકી.
ઓ બાપરે, દસ દિવસ દવાખાનામાં રહ્યા એવા ને એવા.
હા, એવા ને એવા.
પછી શું થયું?
પછી તમારા જેવો સંપર્ક લીધો.
મારો સંપર્ક કર્યો, બરાબર.
હા.
તમને અમે આ હોસ્પિટલ સજેસ્ટ કરી, વેદ હોસ્પિટલ નડિયાદ, માઈ મંદિરની સામે.
હા હા હા, થઈ ગયું કમ્પ્લીટ, સરસ.
તમારું ઓપરેશન થઈ ગયું, કમ્પ્લીટ થયું. આપણા વૈભવભાઈ છે, બેનને ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો હતો એમના. તમારો બાબો છે, એ આપણે ત્યાં આવ્યા હતા અને કીધું કે આવું છે.
બાબો છે.
શું ભાઈ, આ શું હાલત હતી આયા ત્યારે?
એટલે એક કોમ્પ્લેક્સ કેસ છે ભાઈ આ. એને ડ્વાર્ફિઝમ કહેવાય એને.
એનું કારણ શું આમ? અને ભાઈ, આ જે આયુષ્માન કાર્ડની અંદર ના ચાલવાનું કારણ શું છે ડૉક્ટર?
ના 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 ચાલવાનું કારણ નથી. ઓપરેશન અંદર ખોલ્યું, પહેલેથી પ્લાન ના હોય અને એની ચાર ફૂટ હાઈટ છે, એટલે જે કેનાલ હોય એકદમ નાની હતી.
અચ્છા,
હવે જે તે સમયે ખોલ્યા વખતે એ ઇમ્પ્લાન્ટ ના રેડી રાખ્યા હોય અને સ્પેસિફિક કંપનીના, અલગ અલગ કંપનીના આવે છે અને એવા ફોરેન સિવાય આવતા નથી.
હમ હમ
એટલે બહુ જ નાની કેનલ હતી કે તમે સમજો કે જે એનો ડાયામીટર હોય એ ખાલી ને ખાલી બાર એમએમનું.
એટલે બધી કંપની અવેલેબલ ના રાખ્યા, બનાવવા પડે કે ભાઈ બહુ રેર કેસ રાખતા હોય, પોસાય નહીં.
યસ, એ અવેલેબલ ના હોય નોર્મલ. યસ, સ્પેશિયલ નોર્મલી હવે જે, યસ યસ, પોસાય નહીં. જેની બજેટ હોય એની ઉપર પેકેજ આપે નહીં, એટલે એમાં લિમિટેડ એક્સેસ હોય.
અચ્છા અચ્છા, કદાચ એમ નહીં, આ જે બેન છે ચાર લાખ રૂપિયા ઓપરેશન પહેલા મેન્ટલી ગયો કે ભાઈ આપણે એક રૂપિયા ભરવા નહીં, દાખલ થઈ ગયો, છ દિવસ સાત દિવસ થઈ ગયા.
એટલે એ થોડો એક શોખ શોખ લાગે, શોખ લાગે. એ તમારા જેવા જો સહાયકાર ના હોય તો એ બેન બહુ આશા આશા ખોઈ ચૂક્યા હતા કે હવે શું થશે, ચાલશે કે નહીં અને શું કરીશું હવે.
હું એ જ વિચારું છું હું એ જ વિચારું છું
અને આગળ સિવિલનું પણ એમને કીધું હતું, પણ તમારી મદદથી આજે આ પોસિબલ બન્યું છે અને
ખાલી એક લાખ ને પંચોતેર હજાર રૂપિયાની અંદર વેદ હોસ્પિટલની અંદર આનું આ કામ થયું છે અને એમાંથી એક લાખ ને એકાવન હજાર રૂપિયાની આપણે મહિપતસિંહ ફાઉન્ડેશને જવાબદારી લીધી હતી.
મહિપતસિંહ ફાઉન્ડેશને જ કર્યું છે બધું.
કાલે તમે એક વિડીયો જોયો હતો કે આપણા ત્યાં શારદાબેન જે આ દુનિયામાં નથી રહ્યા, એમના આપણી પાસે થોડી રોકડ રકમ અને કંઈક વસ્તુઓ એમના જે આસપાસના લોકો છે એ આપણને આપવા માટે આવ્યા હતા. તો એ કેશની અંદર એક લાખ ને આડત્રીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા જેટલી રોકડ હતી. તો આપણે નક્કી કર્યું કે એ એ બેન જ્યારે શારદાબેન જ્યારે આ દુનિયામાં નથી, તો શારદાબેનના જે પૈસા છે એ કોઈ એવી જ બેનના કામમાં આવે જે આ દુનિયાની અંદર રહે અને શારદાબેનના સ્વરૂપની અંદર જીવિત રહે. તો આપણે નક્કી કર્યું કે એક લાખ આડત્રીસ હજાર બસો ચાલીસની સાથે બીજા દસ બાર હજાર રૂપિયા આપણે ઉમેરીને આપણે હમણાં જે મમ્મી છે એના ઓપરેશન માટે આપણે દોઢ લાખ રૂપિયા આપીએ તો એમને પણ નવું જીવન મળે અને શારદાબેનની જે ઈચ્છા છે કે એમના જે કામ છે અને એમની મહેનતના જે પૈસા છે એ કોઈના સ્વરૂપની અંદર જીવતા રહે. તો આપણે નક્કી કરીએ છીએ કે એ પૈસા આપણે એમને હેન્ડઓવર કરીએ છીએ. તો પ્લીઝ આવો, આ બધા જ પૈસા છે એ શારદાબેનના છે. આવો, અમારા પૈસા છે નહીં. લાવો ભાઈ, કોથળી લાવવાના. લો, આ બધા જ પૈસા અમને શારદાબેને મોકલ્યા છે. શારદાબેન તો આ દુનિયામાં નથી, પણ એમણે આ બધા જ પૈસા તમારા મમ્મી માટે આપીને ગયા હતા. એમની ઈચ્છા હતી કે એમના કદાચ એ પૈસા કોઈક સારા કામની અંદર વપરાય. તો એક લાખ આડત્રીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા છે, બીજા બાર હજાર હું તમને આપું છું, એમ કે દોઢ લાખ રૂપિયા તમે તમારા મમ્મીના ઓપરેશન માટે વાપરશો. ઓકે, સો આપણે કહ્યું હતું ગઈકાલે કે આપણે આ પૈસા કોઈ ચોક્કસ સારા કામની અંદર વાપરશું અને આપણને એ નિમિત્ત પણ મળ્યું કે શારદાબેનના પૈસા કોઈ એવી બેન માટે વપરાઈ રહ્યા છે. શું નામ છે તમારા મમ્મીનું? સવિતાબેન. ચલો, એમનું નામ પણ સવિતાથી છે. સો શારદાબેનના પૈસા સવિતાબેન માટે વપરાઈ રહ્યા છે અને સવિતાબેનને એક નવું જીવન મળી રહ્યું છે અને ઓપરેશન એમનું થઈ ગયું છે. Thank you.